નમસ્કાર ખેડૂત મિત્રો, હું અજીતસિંહ પરમાર, કિસ્મત એગ્રો બેડી યાર્ડ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે શિયાળુ પાકમાં લગભગ 80થી 90% વાવેતર કમ્પ્લીટ થઈ ગયા છે બધાને, જેવા કે જીરું છે, ચણા છે, ધાણા છે, ડુંગળી છે, લસણ છે, ઘઉં છે. એ બધા જ પાકોમાં ઉગતા વેત 15-20 દિવસ થાય ત્યારે એક ખેડૂતોને ખરેખર મૂંઝવતો જે પ્રશ્ન હોય તો એ છે સુકારો. તો સુકારા માટે આપણે શું કરવું જોઈએ અને એ કરવાથી આપણને શું ફાયદા થાય, તો એના વિશે હું તમને આજે થોડીક માહિતી આપું. તો મારી પાસે આજે એક છે એશિયાડોન બાયોકેર કંપનીનું પી ડોન કરીને જે એક પ્રોડક્ટ આવે છે, જેમાં ટ્રાઇકોડર્મા સુડોમોનાસથી લઈને 10 જાતના બેક્ટેરિયા સામેલ છે. એ બેક્ટેરિયા 250 ગ્રામના આ પેકેટને 1 એકરમાં ઉપયોગ કરવાથી તમામ પ્રકારની ફૂગનાશક જે પડતી હોય છે તકલીફ, એ બધી જ જમીનજન્ય ફૂગ દૂર થાય છે. અને એની સાથે જ જો આપણે સોનામાં સુગંધ ભળે એ રીતનું આપણે એક કામ કરવું હોય તો એ છે એઝોડોન કરીને આવે છે, જે એનપીકેના કંસોટિયા સાથે જ આવે છે. તો બેયનો ઉપયોગ કરો તમે કોઈ પણ આપણે કહેવાય ને કે ઓર્ગેનિક ખાતર સાથે ઉપયોગ કરી અને આપણે એને એપ્લાય કરવાથી જમીનમાં 1 એકરમાં તો સચોટ પરિણામ મળે છે. તો આ વસ્તુનો એકવાર અવશ્ય તમે ઉપયોગ કરો. અને હા, ખાસ કહેવાનું કે એશિયાડોન બાયોકેર કંપનીના જે આ સંપૂર્ણ બેક્ટેરિયા છે એ લાયોફિલાઇઝેશન પ્રક્રિયાથી બનાવેલા છે, તો એનું 100% અને એમ કહેવાય ને કે જવાબદારીપૂર્વકનું રિઝલ્ટ મળે છે. તો આ એકવાર તમે ઉપયોગ કરો અને કિસ્મત એગ્રો બેડી યાર્ડ અજીતસિંહ પરમાર પાસેથી આ વસ્તુ મળી જશે. તો તમે એટલે ટૂંકમાં મારી પાસેથી મળી જશે. તો આ વસ્તુનો ખરેખર તમે ઉપયોગ કરો અને સચોટ પરિણામ મેળવો. જય જવાન, જય કિસાન.